નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો ભારતીય સરાફા બજારમાં આજે સોના ચાંદીની કિંમતે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે એક નવું સીમાચિહ્ન સ્થાપિત કર્યું છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ગ્રીનલેન્ડ ખરીદવાની જીદ અને ભારતીય બજાર પર જોવા મળી રહી છે જ્યાં આજે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ ગ્રામ એક લાખ ચોપન હજાર આઠસો દસ રૂપિયાની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયો છે માત્ર બે જ દિવસમાં સોનામાં

ગ્રીનલેન્ડ ને લઈને ચાલી રહેલા આંતરરાષ્ટ્રીય તણાવ અને ટ્રેડ વોર ની ഭીતિ ને કારણે રોકાણકારો ગભરાયા છે શેર બજાર જેવા જોખમી સાધનો છોડીને તેઓ સોના તરફ વળ્યા છે કારણ કે અનિશ્ચિતતાના સમયમાં સોનું સૌથી સુરક્ષિત માનવામાં આવે છે બીજું મહત્વનું કારણ સેફ હેવન તરીકે સોનાની માંગ છે મંદીના ડર અને યુદ્ધ જેવી સ્થિતિમાં સોનું હંમેશા રોકાણકારોની પ્રથમ પસંદગી બની રહી છે હવે તો વિશ્વભરની કેન્દ્રીય બેંકો પણ પોતાના રિઝર્વમાં ડોલરને બદલે સોનું ખરીદવા પર ભાર મૂકી રહી છે જેનાથી માંગ અને ભાવ બંને વધી રહ્યા છે ભારતીય બજાર માટે રૂપિયાની નબળાઈ પણ જવાબદાર છે ડોલર સામે રૂપિયો રેકોર્ડ નીચલા ડોલર સામે રૂપિયો રેકોર્ડ નીચલા સ્તરે પહોંચતા સોનાની આયાત મોંઘી બની છે ભારત પોતાની જરૂરિયાતનું મોટા ભાગનું સોનું આયાત કરે છે તેથી જ્યારે ડોલર મોંઘો થાય છે ત્યારે સ્થાનિક બજાર સોનાના ભાવ આપોઆપ વધી જાય છે કારણ શેર બજારની નબળાઈ છે આરઆઈએલ જેવી દિગ્ગજ કંપનીઓના નિરાશાજનક પરિણામો અને વિદેશી રોકાણકારો દ્વારા સતત વેચવાલીને કારણે શેર બજાર તૂટી રહ્યું છે જ્યારે ઇક્વિટી માર્કેટ ડાઉન હોય છે ત્યારે સામાન્ય રીતે કોમ્યુડિટી માર્કેટ અને ખાસ કરીને સોનામાં તેજી જોવા મળે છે જેનો સીધો ફાયદો અત્યારે સોનાને મળી રહ્યો છે ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે દસ ગ્રામ સોનાનો ભાવ છે એક રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો દસ રૂપિયાનો વધારો થયો છે અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ નેવ્યાશી હજાર સાતસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર સો રૂપિયાનો વધારો થયો છે ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો સરખામણી તેમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પિસ્તાલીસ હજાર ચારસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં તેરસો પચાસ રૂપિયાનો વધારો થયો છે અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ ચોપન હજાર રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં તેર હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો સુડતાલીસ રૂપિયાનો વધારો થયો છે આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર જે ગઈકાલની જેમાં ચૌદસો સિતે રૂપિયાનો વધારો થયો છે અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ છ્યાસી હજાર બસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદ હજાર સાતસો રૂપિયાનો વધારો થયો છે તે સિવાય જો મિત્રો વાત કરી હવે આજના ચાંદીના ભાવની તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણસો પાંત્રીસ રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચ નો ઘટાડો થયો છે આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર છસો એસી રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાલીસ નો ઘટાડો થયો છે દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણ રૂપિયા જે ગઈકાલની તેમાં રૂપિયા પચાસનો ઘટાડો થયો છે સો ગ્રામ ચાંદીનો ભાવ છે પાંચસો રૂપિયા જે ગઈકાલની તેમાં રૂપિયા પાંચસો નો ઘટાડો થયો છે અને એક કિલો ચાંદીનો ભાવ છે ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા જે ગઈકાલની તેમાં પાંચ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે ત્યારબાદ મિત્રો વાત કરીએ સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો પહેલી બાબત છે ફક્ત સર્ટિફાઈડ સોનું જ ખરીદો હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો સોના પર છ અંક હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચ કહેવામાં આવે છે આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે એટલે કે કંઈક આના જેવો એઝેડ ફોર ફાઈવ ટુ ફોર હોલ માર્કિંગ દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે અને બીજી બાબત છે કિંમત ક્રોસ ચેક કરો ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને એની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો સોનાની કિંમત ચોવીસ કેરેટ બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે પરંતુ એમાંથી ઘરેણા બનાવવામાં આવતા નથી કારણ કે ખૂબ જ નરમ હોય છે સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી ગ્રાહકે ઘરેણા ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી અસોસિયનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો